આજે મેં ગણેશ ચતુર્થી સ્પેશિયલ દાળિયાના લાડુ બનાવ્યા છે, જે લગભગ 5થી 10 મિનિટની અંદર બનીને તૈયાર થઈ જાય છે અને સ્વાદમાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તેની માટે સૌપ્રથમ મેં એક વાટકી દાળિયા લીધા છે. તેને એકવાર મેં બરાબર તડકે સૂકવી દીધા છે. ત્યારબાદ તેને ગ્રાઇન્ડ કરી દીધા છે. એકદમ ઝીણું પીસ્યું નથી, થોડું તેને દરદરું રાખવાનું છે, જેથી તે સ્વાદમાં ખૂબ જ સારા લાગે. ત્યારબાદ તેમાં નાખવા માટે 5થી 7 એલાયચી લીધી છે. જો તમારે આમાં ડ્રાયફ્રૂટ્સ નાખવા હોય તો એ પણ તમે ગ્રાઇન્ડ કરી શકો છો અથવા તો એકદમ ઝીણા ઝીણા કાપીને નાખી શકો છો. કાજુ, બદામ, પિસ્તા, આ બધા ડ્રાયફ્રૂટ્સને તમે ઝીણા ઝીણા સમારીને કે પછી દાળિયા સાથે જ અંદર તમે ગ્રાઇન્ડ કરી લેશો તો પણ તે સ્વાદમાં ખૂબ જ સારા લાગે છે. તો અહીંયા મેં દાળિયાને મિક્સર જારમાં બરાબર ગ્રાઇન્ડ કરી લીધા છે અધકચરા. ત્યારબાદ તેમાં મેં 2 ચમચી જેટલી દળેલી સાકર લીધી છે. જો તમારે વધારે ગળ્યું જોઈતું હોય તો વધારે પ્રમાણમાં સાકર એડ કરી શકો છો. અને અહીંયા મેં લગભગ 4 ચમચી જેટલું ઘી એડ કર્યું છે. જેમ જેમ જરૂર પડે તેમ તેમ તમે અંદર ઘી ઉમેરતા જશો. અને ઘી ઓગળેલું લેવાનું છે, જામેલું નહીં. દાળિયામાં ઘી ખૂબ જ વધારે પ્રમાણમાં શોષાય છે, તેથી આમાં ઘીનું પ્રમાણ ખૂબ જ વધારે પ્રમાણમાં જોઈશે અને એટલા માટે જ આ લાડુ એકદમ સોફ્ટ બને છે, જે મોઢામાં મૂકતાની સાથે જ એકદમ ઓગળી જાય છે અને ખૂબ જ સારા લાગે છે. આવી રીતે આપણે એક એક કરી અને લાડુ તૈયાર કરી લઈશું. જો તમારે આને મોદકનો શેપ આપવો હોય તો મોદકના મોલ્ડમાં પણ તમે આને મૂકી અને એ રીતે મોદકનો શેપ આપી શકો છો. તો આપણા આ લાડુ બનીને એકદમ તૈયાર થઈ ગયા છે ગણેશજીને ભોગ ચડાવવા માટે. મેં મારા ઘરે ગણપતિની સ્થાપના કરી છે. હું દર વર્ષે ગણપતિની સ્થાપના કરું છું.
ભક્તિમય વાતાવરણ લાગે છે.
અને ખરેખર તેનાથી ઘરમાં ખૂબ જ શાંતિ અને એકદમ 10 દિવસ સુધી ગણપતિજી ઘરમાં રહે છે, તો તેમની પૂજા અર્ચના થાય છે, આરતી થાય છે, ખૂબ જ સારું લાગે છે. અને બીજું કે 10 દિવસ સુધી ઘરમાં અવનવી પ્રસાદી બને છે, જાત જાતના લાડુનો પ્રસાદ ધરાવાય છે. મને તો અલગ અલગ પ્રસાદી બનાવવાની ખૂબ જ મજા આવે છે, પરંતુ સાથે સાથે મારા બાળકોને પણ પ્રસાદ ખાવાની ખૂબ જ મજા આવે છે. બાળકો પણ ગણેશ ચતુર્થીને ખૂબ જ સારી રીતે એન્જોય કરે છે. તો ફરી નવી રેસીપી સાથે આપણે બહુ જલ્દી મળીશું. તમને સૌને હેપી ગણેશ ચતુર્થી.